નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મફત ગેસ કનેક્શન. તો મિત્રો, મહિલાઓને મળશે સૌથી મોટો લાભ, રેશનકાર્ડ દીઠ મળશે લાભ. તો મિત્રો, આની અંદર તમને ગેસનો બાટલો સસ્તો મળશે. મિત્રો, મફત ગેસ કનેક્શન એટલે કે ઉજ્જવલા યોજના અંતર્ગત હવે ફોર્મ ભરવાનું શરૂ થશે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે આની અંદર કયા કયા પુરાવા જોશે, કોને લાભ મળશે એ પણ વિગતો જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં તો વાત કરીશું વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની અંદર કેન્દ્રીય મંત્રીએ કહ્યું છે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત સૌથી મોટો લાભ મળશે. તો આની અંદર આપણે વાત કરીશું ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ અંતર્ગત દિલ્હીમાં છસો ને ત્રણ રૂપિયામાં ચૌદ પોઈન્ટ બે કિલોનું LPG cylinder મળશે. જો તમને પણ સરકાર આ યોજનાનો લાભ મળે છે તો તમારે દિલ્હીમાં પણ નવસો ત્રણ રૂપિયામાં એલપીજી ખરીદવું પડશે. તો એ અંતર્ગત સમગ્ર ભારતની અંદર આ જે ભાવ અત્યારે ચાલુ છે. તો મિત્રો, આની અંદર સરકારે સૌથી મોટી સબસિડી જાહેર કરી છે. તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત તમને મળશે લાભ. તો મિત્રો, આપણે જાણીએ કે ત્રણસો રૂપિયા સબસિડી સીધી તમારા ખાતાની અંદર મોકલવામાં આવશે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું છે કે વર્ષ બે હજાર ચૌદમાં દેશના ચૌદ કરોડ એલપીજી ગ્રાહકો હતા, જે હવે વધીને તેત્રીસ કરોડ થઈ ગયા છે. તેમણે માહિતી આપી છે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ દસ કરોડ ગ્રાહકોને તેમણે જણાવી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ષ બે હજાર સોળમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ ઉદ્દેશ્ય ગરીબ પરિવારોને પોષણક્ષમ ભાવે એલપીજી ગેસ કનેક્શનનો લાભ આપવા માટે. તો મિત્રો, જે ગરીબ પરિવારો છે એમને પણ એલપીજી ગેસ સિલિન્ડર છે એ મેળવી શકે. તો એ અંતર્ગત જે સમગ્ર દેશની અંદર જે ગરીબ પરિવારો છે એમને સરકારે એટલે કે ઉજ્જવલા યોજના અંતર્ગત એમને મફત ગેસ કનેક્શન આપવામાં આવશે. તો મિત્રો, આપણે જાણીએ કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં કેન્દ્રીય મંત્રીએ છે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના જે હેઠળ સરકાર ગરીબ પરિવારને એલપીજી પર ત્રણસો રૂપિયાની સબસિડી આપે છે. તો મિત્રો, એ અંતર્ગત સરકારે પીએમયુવાય ને વિતરણ આપે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અધ્યક્ષતામાં તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને ચો પચીસ છવ્વીસ સુધીમાં ત્રણ વર્ષની અંદર પંચોતેર લાખ એલપીજી ગેસ કનેક્શન રિલીઝ કરવાની આ યોજના સ્તરે મંજૂરી આપી છે. તો સરકાર આ નિર્ણય પંચોતેર લાખ નવા ગેસ કનેક્શન આપવામાં આવશે. તો આ સાથે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને કુલ સંખ્યા મળીને દસ પોઈન્ટ પાંત્રીસ કરોડ સુધી પહોંચી જશે. આ રીતે તમે લાભ લઈ શકશો. તો એની અંદર જો તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ અરજી કરવા માગો છો તો તમારે સત્તાવાર website P M U Y dot G O V dot in ઉપર જવું પડશે. પછી તમારે એપ્લાય અંતર્ગત કનેક્શન ક્લિક કરી અને તમારે જે પણ કંપનીનું ગેસ કનેક્શન ખરીદવા માગો છો એ અંતર્ગત તમારે દસ્તાવેજો સાથે બધી જ માહિતી ભરી અને એપ્લાય બટન પર ક્લિક કરશો તો પાત્ર ધરાવતા હશો તો તમને લાભ મળી જશે. તો મિત્રો, એ અંતર્ગત આપણે જાણીએ કે મફત ગેસ કનેક્શન માટે તમારા જિલ્લાની અંદર તમે ફોર્મ ભરી શકો છો. તો એની અંદર આપણે વાત કરીશું કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના ટુ પોઈન્ટ ઝીરો હેઠળ ગરીબ પરિવારોને મફત ગેસ કનેક્શન આપવા માટે જિલ્લા દરેક ગ્રામ પંચાયત અને શહેરી સંસ્થાઓ આવેદનપત્રો સબમિટ કરવામાં આવી રહ્યા છે. તો મફત ગેસ કનેક્શન મેળવવા માટે અરજદારે નિયત માપદંડ અનુસાર અરજી કરવાની રહેશે. તો લાભાર્થીઓને નજીકના ગ્રામ panchayat, municipal body, gas agency અરજી ફોર્મ સાથે તમે દસ્તાવેજ સબમિટ કરી અને તમે તેલ કંપની ઓએમસી પોર્ટલ ઉપર કનેક્શન મંજૂરી કર્યા પછી પીએમ યુવાય હેઠળ તમે ગેસ કનેક્શન મેળવી શકો છો. તો મિત્રો, તમારા નજીક કોઈ પણ ગેસ એજન્સી છે તો તમે ત્યાંનો સંપર્ક કરી અને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ જે ફોર્મ ભરાવાના શરૂ છે એ અંતર્ગત માહિતી મેળવી અને તમે ત્યાં પણ ફોર્મ ભરી શકો છો. એટલે કે સરકાર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત તમને મફતમાં ગેસ કનેક્શન પ્રોવાઈડ કરવામાં આવશે. તો આ લાભ કોને મળશે? તો અનુસૂચિત જાતિના પરિવારો, અનુસૂચિત જનજાતિના પરિવારો છે, પ્રધાનમંત્રી આવાસ યોજના, અન્ય પછાત વર્ગ, અંત્યોદય અન્ન યોજનાના લાભાર્થીઓ છે, ચા અને ભૂતપૂર્વ ચાના જે બગીચા આદિવાસીઓ છે, વનવાસીઓ છે, ટાપુ પર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મફત ગેસ કનેક્શન મેળવવા માટે તમારે જે નદીના ટાપુઓમાં રહેતા એસઈસી પરિવારો છે, જે ચૌદ પોઈન્ટ બેનિફિટ મુજબ ગરીબ પરિવારોના લાભાર્થીઓને પાત્રતા મળે છે એ અંતર્ગત મળશે. એટલે કે તમારા જોડે એનએફએસએ રેશનકાર્ડ છે તો તમને મળશે મફત ગેસ કનેક્શન. તો મિત્રો, એની અંદર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના તમામ લાભાર્થીઓ છે એમને પણ લાભ મળશે. તો મિત્રો, આની અંદર અરજી પ્રક્રિયા માટે તમારે અરજદારે કયા કયા પુરાવા આપવા પડશે? તો મિત્રો, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મફત ગેસ કનેક્શન મેળવવા માટે અરજી વખતે ઈ કેવાયસી ફોર્મ, ઓળખ કાર્ડ, રહેઠાણનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ અથવા સંયુક્ત આઈડી, અરજદારના આધારની નકલ, પરિવારના તમામ પુખ્ત સભ્યોના આધાર કાર્ડની નકલ, અરજદારના બેંક ખાતાની નકલ અને આઈએફસી કોડની વિગતો સાથે જરૂરી આપવાની છે. આ સાથે જ અરજદારે જે સ્થળાંતરિત હોય તો સ્વ ઘોષણાપત્રક આપવાનું છે અને જે કેટેગરી અંતર્ગત નંબર દસ અને ચૌદ પોઈન્ટનું ઘોષણાપત્ર ભરી અને તમારે તમારી નજીકની ગેસ એજન્સી છે ત્યાં તમારે આપવાનું છે. તો મિત્રો, આટલી વિગતો તમે તમારી નજીકની કોઈ પણ ગેસ એજન્સી છે તો ત્યાં આપી શકો છો. અથવા મિત્રો ઇન્ડિયન છે, સાથે મિત્રો એચપી છે, ભારતની કોઈ પણ પ્રકારની ગેસ એજન્સી છે, તો આટલી વિગતો તમે આપશો તો તમારું ઉજ્જવલા યોજના અંતર્ગત તમારું મફત ગેસ કનેક્શન નીકાળવામાં આવશે. તો મિત્રો, મફત યોજના અંતર્ગત જે ઉજ્જવલા યોજના ટુ પોઈન્ટ ઝીરો શરૂ થઈ ગઈ છે, તો તમે તમારા નજીકના એલપીજી ગેસ સિલિન્ડરની કોઈ પણ બ્રાન્ચની અંદર જઈને વધુ માહિતી મેળવી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.